આ દુકાન વાળા લાગે એડ્રેસ લખવામાં જ ભૂલ કરી હે. છે કે આખા ગોમમાં રખડીને આવ્યો તો ગોમની બહાર નીકળી ગયો હું. આ ઘર છે, આ ઘરે કોકને પૂછવા જવા દેજે.
હા, ભેંસો પાઈ દેવા દે. લે ગાય પીવો. ઓ ઓ
ઓ ભાઈ, આ એક એડ્રેસ બતાવો ને, મારે ફીજ ઉતારવા જવું હોય.
બોલો, ફ્રીજ આવ્યું એમ?
હોય.
ઓ તારી ભાઈ, તમે ભૂલા પડ્યા.
ચમ?
તમારે વહાપુર જવાનું હતું. પેલા ફૂમતાજીનું ઘર તો આગળથી પેલી ચોકડી પડે ને એથી જવાનું હતું, એ વહાપુર આવત. હવે એમ કરો, તમે આટલા આવી ગયા છો ને, તો હવે આગળ એક બીજી ચોકડી આવશે ને, એથી વળી જજો, એટલે વહાપુર આવશે.
હા. અલ્યા ભાઈ, આ ફૂમતારજી નહીં, આ ફતાજી લખેલું હોય.
હા, અલ્યા તારે ફતાજી એમ?
હોવે, ફૂમતાજી તો હું ઓળખું.
એટલે ફતાજી ફ્રીજ ના લાવે.
હવે મંગાવ્યું છે ને,
એટલે મારો બેટા ફતો કંજૂસ ફ્રીજ લાવે એમ ને.
તમે ઘર જોયું એનું?
હો, ઘર જોયું. આ પેલો જોપો નહીં અને આગળ બીજો જોપો આવે ને લોખંડ ને જાળી વાળો, એથી વળી જજો.
હોવે. એ હાર હોડો તાર ભૈયા.
હો, મને જોવા દો પેલા ફતાજી જ છે ને. અલ્યા હો લ્યા, છતાં ફતાજી હો. આ ફ્રીજ મૂકું લાયા હે, 22,000 નું તો ફ્રીજ છે એમ ને?
હા, 22,000 હા લખેલા જ છે ને.
બરોબર.
આ 500 રૂપિયા મને ફેરા ના લે તો મારો ફેરોય માથે પડ્યો.
ચમ
તારે કે ગોમમાં ઉતર તો અડધું ખેતર ચેલા 3-4 કિલોમીટર આગળ આવી ગયો હું તો.
તે તો ખેતરમાં રહી.
હમણાં લઉં 500 રૂપિયા બીજા એક્સ્ટ્રા.
બરોબર, હારું મેં કીધું એ હો.
એ હા.
મારો બેટો ફતો જોકી હોય 2000 રૂપિયા લેવાના હે, હાલતો નહીં ફ્રીજ લાવવા. મારે જવું તો પડશે એના ઘેર.
હે આવો સંજુભાઈ આવો. શું કહો શાંતિ?
બસ શાંતિ.
એ મકા ભૂલા પડ્યા તમે?
એટલે મેં કીધું હેડો Nanjibhai ભેગા થતા હોય,
ના ના, હારું કરીને આયા તે.
હેડો કે કોમ છે આપણે આવીએ.
ચોક્કસ આવું તમારું વળી.
એટલે હું લઈ જોઈએ હેડો કે આવીએ.
અલ્યા પણ તાપના ચો જ છે, ટાટું થાય એટલે જો
એટલે આ તાપનું જ કોમ છે, તમે ટાઢું પાણી પાવ બસ ને.
ટાટું પોણી ચોકણથી પાછો.
ઓય એટલે આ તમને ખબર નહીં ફતાજી ફ્રીજ લાયા.
અલ્યા શું મજાક કરો તમે યાર?
એટલે આ મજાક નહીં કરતો, ફતાજી ફ્રીજ લાયા. હાલ જ લારી વાળો લઈને હજી ઘેર પોકતો હશે.
ના હોય.
ઓય
એટલે આઠ પૈસા હતા નહીં તો લાવ્યો છે.
એટલે મારે પૈસા લેવાના હાલતો નહીં, ફ્રીજ લાયો. એટલે જ કહું હેડો, એ બોને જીયત ખરી.
આ ચોકો જોઈને મોકો મારો તમે.
હા, એટલે ચોકો જઈને મોકો રે, મોકો જઈને ચોકો મારવાનો.
ના તો બરોબર. અલ્યા ઊંધું થઈ ગયું લે તાર મારે વળી.
તા તમે હું ઊંધું બોલ, હેડો ટાઢું પાણી પીતા હો. હેડો.
ઓ ફતાજી,
તો પડતું પડતું નહીં કર્યું ને?
અરે પડતું તો ચોય નહીં કર્યું, મારા તો પગ દુખ્યા.
કેમ?
તાર તમે કોઈ ગોમમાં ઉતારવાનો, આ તો ગોમથી 3 કિલોમીટર છેટારો.
પણ એડ્રેસમાં લખાય તું કે ગોમથી થોડા ખેતરમાં છે.
હું થોડા છેતરવા તો 4 કિલોમીટર હે.
પણ જો યાર, કોઈ તકલીફ પડી નહીં તમને?
ના તકલીફ નહીં પડી.
હા.
આ ઉતારો ને 500 રૂપિયા બીજા આલો એક્સ્ટ્રા મને.
છે ભાઈ.
હવે કાકા આટલા બધા દૂર તો કોઈ ના આવે 200 રૂપિયા ભાડામાં તો.
ભાઈ, દુકાને મારા વાત થઈ છે, 500 રૂપિયા ભાડું થાય તમારે.
હાલો, આ બિલ આવી ગયું બરોબર તમારું?
હા, બિલ આવી ગયું.
હાલો બોલાવી ઉતારો બે ત્રણ જણા બીજા.
એ તો ઉતારજો તમે.
હા, એકલાથી ઉતરતું છે.
ઓ તારી ભાઈ, દુકાન વાળા કીધું કે ધણી ઉતારી દે હાથે.
એટલે હું તો પડતું કરું તારે
ના ના, પડતું નહીં કરવું. મારું હું
બરાબર તો ચોકા ઉતારવાનું કહો.
ઓય ઓય રાખો.
આ છોડ દો.
હા, છોડો એ છોડો હડો. હા, ફ્રીજ ઉતારા કને બોલાવો. આપણે બેસી નહીં ઉતરે.
ના ઉતરે કાકા.
હા, કરવું તો પડશે તાણે.
એ ફતાજી, આ થોડો ખટકો રાખો, મારે બે ફેરા પડે હજી.
હા, લે તમે આટલું ઓળે કરો, હું આવું બોલાય નો.
એ તરત આવજો.
એ હા, લે પકડાજો.
આઈ ગયા?
ઓય ઓય, લાયો લાયો,
લો ઉપાડે જાડી જાડી. આબાદ લે
સરખું પકડજે.
વજન કેટલો નહીં?
જો નમી જાય.
ના ના મેં
ચોકા ઉતારે ફતાજી ભોય.
ના ના, ઘરમાં ડાયરેક્ટ ઘરમાં જ.
આવે અમે નહીં.
તમે પકડો, હું ખોલું.
ના જલ્દી કરજો ને અમે.
અરે ફતા કાકા ખોલો.
જોજો.
જવા દે, જવા દે.
આ પકડાવો કી
પકડી દો, પકડી દો. શું
કોઈ બોલાવે છે પેલા.
ન્યા શું કરો?
જોઈ જોઈ.
ન્યા શું કરો? હા, મેલો બસ, આટલા મેલો. લો ફતા કાકા.
ફતાજી લા હાડો, મને પૈસા આલ તો હું હવે નીકળું.
હા, હાલજી હાલજી, 500 રૂપિયા.
હા, 500 આલવા પડશે તમારે.
ફતાજી ફ્રીજ હારું લાયા નહીં?
બલાયા.
ઠંડુ પાણી પીને જ જાવું હોય ને.
500 ઓ જતો.
તાણા ઉતારવા
થઈ ગયા બધાજી
અલ્યા આ 100 રૂપિયા
બોલાવી.
એક્સ્ટ્રા લે એમ.
એક્સ્ટ્રા લ્યા.
એ હારું હેડો તાર હો. એ હા.
પાર્ટી કમાઈ ગઈ હો.
ફતા કાકા ગોળ ગોળ પેડા પેડા બધું થાય હજુ પણ તો હજી તો ફ્રીજ બધું ઓળે કરવું, લગાવું, મુહૂર્ત કરવું, તાણી પેડા મળશે.
ક્યાં ગયું?
હા, એ તો વાર છે હજુ પણ.
ક્યાં ગયું? હાલ કરો કે ખાતા તો.
ના ના, હાલ નહીં હજુ પણ.
અને હવે ફ્રીજ લાયા બા, પોણી પોણી પાછો ઠંડુ.
અલ્યા ભાઈ, આખો દાડો બે કે ફ્રીજમાં આવીને મોય આ કરતે
એ ફતાજી,
ના ના, એવું ફ્રીજમાં તો ના બેહાય.
તાણી.
ઓ ફતાજી, પાણી તો પાવો થોડુંક તો.
હા, લો ફતા કાકા જઈએ તો આ પૈ દઉં. લ્યો જોઈ શું મારામાં આવતા જે કૂતરો વહા નતા પડ્યા ને.
ના ના, પતો વાહિની વડો ફતાજી.
ના ના, અમારા ગામમાં કૂતરો ઘણા પાછો.
ના ના, હું નીકળું હો.
એ હા, ચોથા ભરતજી લાઈટ ફિટિંગ કરવા જાય એમ. આ મારે ફ્રીજ લાવી તું તો પેલા આ નહીં બોર્ડ લગાવું તું. હોજે આવશે એમ. હાર બા આવજો ખરા. એ હારું, આ ભરતજીને કહી દીધું, સારું કર્યું. કેમ કે હારા તો પછી બે દાડા હાથમાં ના આવે. હવે આરામથી ઊંઘો છે. એ આવો આવો રમો નોનજીભાઈ, બેહો.
ફતાજી
નોનજીભાઈ બેહો.
બેહો Nanjibhai.
સંજુજી, આ તમે તો મારા કે બે ભૂલા પડ્યા.
હા, એટલે આ મેં કીધું લાવો ફતાજી ઘેર જ્યાં નહીં તો કીધું ભેગા થતા હોય તો Nanjibhai કે મારે આપવું તો હેડો તાર.
એટલે સારું કર્યું તમે બે. મને અમે એકલા બેઠા બેઠા કંટાળો આવતો હતો.
અરે પણ ગરમી ચીવી પડે. શું કેવું Nanjibhai?
તાપ તો હું બે ઠાયો તાપનો.
તારે
ખરી વાત છે, તમે આવા ટાઈમે આવા ઘડીક બે હવાય થાય યાર. હા,
હા, આવા થોડા એટલે વાયરો આવ્યો.
શું કહો બીજી શાંતિ?
બસ શાંતિ.
બસ તાણે શાંતિ હોય.
એટલે ફતાજી તો પાણી પાણી પાવ ગયા
હા, એટલે એ તો હું તો વાતા વાતા ભૂલી ગયો. બરાબર લાવું તો હો.
Nanjibhai.
હા,
મજા છે ને ફતાજી તો?
અરે કેવા ટાટા છોડી હતા.
તારે
લ્યો.
Nanjibhai આડજો.
હા
ગરમ લાયા જેવું પાણી છે.
એટલે ફતાજી, એટલે આવું પાણી નહીં પીવું અમારે.
હા, ચમ ચોખ્ખું પાણી તો છે,
એટલે ચોકોરી ઢાઢું લાવો કે તો ગરમ છે.
પણ સંજુજી જે છે એ પાણી આલાવો. આમાં ટાઢું ઊંચો કરવા જકો અમે તો મનમાં.
એટલે ફતાજી તમે એમ ના મતતા કે અમને ખબર નહીં.
હા, ચમ શું વાતની તમને ખબર નહીં હોય?
અરે ફતાજી જો કે હું મસ્કરી કરો, જો પાણી લેતા કે.
પણ વાત તો કહો, શું છે એમ તો કહો.
બાટલો લેતો ઠંડો.
પણ સાનો બાટલો ચોથી લાવું? ઠંડો બાટલો.
લ્યો હવે સંજુ વાત કરજો ભાઈ.
અલ્યા અમને ખબર છે કે ભાઈ તમે ફ્રીજ લાયા, તો પાણી ભાવ હવે હેડો ઠંડુ.
પણ સંજુજી ફ્રીજ લાયો વાત સાચી કરી, પણ વાત કરી કરે તમને બધી.
અલ્યા વાત કેને કરી એમ?
હા,
અલ્યા તમારે જે લારી વાળો ઉતારવા આવ્યો હતો ને ફ્રીજ, એને એડ્રેસ જ મેં આલ્યું છે.
ઓવે ઓવે તમે આલ્યું છે તો તમે ઘેર આવ્યો એમ કોકી.
ઓય ઓય ગોતતો તો તમારે એડ્રેસ ગોતતો હતો, તો મેં કીધું લાવ તારે એડ્રેસ બતાવો ને.
ઓય ના હારું કરી સંજુજી બતાવી, બાપાને ચડી ગયું તાપનો ડોહો હેરેન થોત.
એ મને એમ કહેજો, તમે મને હજી 2000 રૂપિયા આલી ક્યાં નહીં તો ફ્રીજ લાયા ચોથી?
હા, ઓહો, તો કોણ અમારા ફ્રીજ ના ચેડે ચેડે તો તમે 2000 રૂપિયા લેવા આયા છો.
તો તાર નવાઈ જ નહીં કે દિવાળી વાતના 2000 રૂપિયા આલ્યા, 2000 રૂપિયા નહીં આલ્યા ના ફ્રીજ તમે લાયા.
પણ સંજુજી તમને સાચી વાત કરું, આ ફ્રીજ મારા હા મફત આવ્યું.
હા ચમ મફત? એટલે ફ્રીજ કેટલા આવ્યું કહેજો?
ફ્રીજ તો વધારે પૈસા જ નહીં, 22,000 રૂપિયા.
કેટલા? 22,000 નું ઓછા કે? એટલે Nanjibhai 22,000 ઓછા લાગી બોલો.
હા,
લ્યો, કોઈ 2000 આપણે આલી કહેતા નહીં અને કે 22,000 નું ફ્રીજ લાવ્યો.
પણ સંજુજી હજી વાતની તમને ખબર નહીં, કેમ કે મારા હમણાં ભે નહીં વણી તે મેં હમણાં એક ગરાક દૂધ બોધ્યું છે.
હા બરોબર.
તે ગરાક મને કે તમે તાર ફ્રીજ લેવું હોય ને તો મારા તો છે, પછી એના હું દુકાને ફ્રીજ લાવ્યો અને પૈસા મારા દૂધમાં વળાવવાના છે.
હા એવું છે એમ?
અને હોય અને એમાં પાછું દુકાને ડિસ્કાઉન્ટ હેડતું હતું.
ડિસ્કાઉન્ટ હતું
હોય તો 22,000 ના કિંમત ની અંદર મને 16,000 માં તો આલ્યું છે ફ્રીજ.
બરોબર.
તે મારો તો ફાયદો છે કો. અને એમાં હજાર હજાર રૂપિયા હપ્તો આલવાનો, એક રૂપિયો ભર્યો નહીં મેં તો.
હપ્તેથી લાયા અને ગ્રાહકના દુકાન છે
ઓય ગરાકની દુકાન છે.
એટલે તાર મેં કીધું આ 22,000 નું ફ્રીજ ફતાજી લાયા ચોથી, અમે તો મોનવા તૈયાર નતા.
હા,
શું કેવું નંજીભાઈ?
અરે સંજુજી તમે લાગે છે હું ફ્રીજના પૈસા ભરી લાવું, આ તો હપ્તે હાલતો તો ભાઈ તે મેં લાયો.
સાચી વાત છે.
અને એ મને જો બજાજ કાર્ડે બનાવી આલી મફત.
મફત બનાવી આલ્યું એમ ને?
ઓવે
હા એટલે તમારા કાર્ડ નો હોય સેટિંગ થઈ ગયું. હા હપ્તે વસ્તુ લાવું કોમમાં આવે.
ઓવે હા કોમમાં આવે.
હારું એ બધી વાત જવા દો, મને આપણે ફ્રીજ બતાવો કે કેવું લાયા.
હા લ્યો હડો બતાવો તમને ફ્રીજ હડો.
હેડો Nanjibhai ફ્રીજ તો જુઓ, પાણી તો પછી પીશે.
હેડ. હા,
સંજુજી આ તમે કોઈ ઠંડુ પાણી પાજો, ફ્રીજ મેં ખોલ્યું નહીં.
એટલે એ વાત સાચી હો, હજી તો ફ્રીજ ખોલ્યું નહીં, પાણી ક્યાં આવી Nanjibhai આયા.
લ્યો ખોલીને ફ્રીજ તો તમને બતાવું. જો હજી તો મેં મુહૂર્ત નહીં કર્યું, મારો છોડી જશે નેહાલ, નેહારથી આવશે તાર મુહૂર્ત કરશે.
હા એ વાત બરોબર. ખાલી ખોલીને તો બતાવો.
લ્યો ખોલી બતાવો.
લે આ ઓરા પટ્ટી ખોલો.
લ્યો ખોલો.
પેલો બકા મેલો. એટલે Nanjibhai, એટલે ફતાજી ફ્રીજ તો સારું લાયા હો.
હા, ના ના, જબ્બર લાયા છે.
કેવું છે કો ફ્રીજ?
ફ્રીજ જબર છે. ના ના સારું હો ફતાજી. આપણે શું હાલ ખોલું બોલું નહીં, મુહૂર્ત થાય ને પછી ખોલજો તો રહેવા દો હો.
હા સંજુ ફ્રીજ સારું છે ને?
ફ્રીજ સારું બહારથી દેખાય સારું, પછી ખોલશે એટલે જોઈશે.
હા
પાણી પીવા આવશે કે હજી?
હા આવજો, પાણી તો હું પાયો તમને ઠંડુ પડો યાર.
પાવું પડશે હો.
હા તમે તાર હોદ ના આવો હો.
હા હોજી આવો હો પાણી પીવા.
અને જો સંજુજી મારે તો કેટલો ફાયદો થઈ ગયો. આ એક દૂધ ગરાક વધ્યું અને આમ તો કદી ફ્રીજ તો લાવો જ ના, પણ આપણે ફાયદો કરી આલ્યો અને 1000 રૂપિયા હપ્તો રાખ્યો છે અને એ દૂધમાં કપાયો.
ના ના એ
આ ચાવી તમારી છે?
હા, હોય.
એટલે લાગા ફ્રીજ નો ચાવી આવે છો રંજીભાઈ,
હોય.
અહીંયા હવે
તો તમે અંદર ખોખામાંથી કોણ
ખોખામથી પડી ગઈ.
લગતા ખોલીને જોઈએ આપણે એના.
એટલે ખોલવું છે મુહૂર્ત કર્યા વગર?
ખોલો તો ખરા, આપણે ચો ચાલુ કર્યું હજુ કોણ એમ ખુલે છે ને.
હા હેડો ખોલો. હા બરોબર. હા ખુલ્યું ખુલ્યું.
જો ખાલી ફ્રીજ હવે અંદરથી.
મારે જબ્બર પતાજી જબ્બર લાય.
હા
ઓહો હો, ફ્રીજમાં તો ઘણા ખોના હી. જબર ફ્રીજ છે હો પતાજી. ના ના હારું હારું.
હા સંજુજી, તમે તો હોદના આવજો ને તે મુહૂર્ત કરી અને પેડાઈ ખવડાવો.
હા હારું હેડો.
હો.
પેડા રાખજો પાછા નોનજીબેન બી હારું.
ના ના, આલવા આવ્યો તમારા ઘર ઉજ્જૈન તો.
ક્યારે આવજો એમ ને?
ઓય લેવડો બહાર હવે.
ના હારું. ફતાજી
હા
શું કહો હવે?
સંજુજી, હવે તો જો હું તમારા પૈસા આ પેલા મહિનામાં લ્યો.
હા કશો વાંધો નહીં ફતાજી, પૈસાની કોઈ ચિંતા નથી. આજે કીધું ફતાજી ફ્રીજ લાય ચેક કરી આવવા દે. તો કીધું 2000 રૂપિયા આલી કહેતા નહીં, ફ્રીજ લાયા ચોથી એ ચેક કરવા અમે આવ્યા હતા.
વાત સાચી, આ બધો ફાયદો છે તેમાં લાવ્યો હું ફ્રીજ.
ના ના કશો વાંધો નહીં,
હો, આવતા મહિને મારો પગાર થઈ જાય ને તો પહેલા જ તમારા 2000 રૂપિયા હું આલવા આવ્યો.
કશું ચિંતા નહીં. હવે 2000 રૂપિયા ચો વધારે તો હાલજો શાંતિથી હો.
એ હારું.
ઓ સંજુજી,
હા
હા,
બે હેડોન કરો આપણે હવે, ગરમી ઘણી લાગે
ઓ હેડો.
અને બે હો તો ચા બાબ મેલું.
છે.
ના ના હવે ગરમી તો ચો ચા પીવો, હવે મોડું થાય છે હવે હો.
હા રોડો, એ આવજો તાર.
તારે ટાઢું પાણી પીધું નહીં યાર.
ઓ યાર, તમે ક્યાં ટાટું પાણી પાવ? હડો હડો,
એટલે પણ મુહૂર્ત જ નહીં કર્યું તો આપણે પાણી ક્યાંથી પીવા?
પણ હોતનું છોડવું નહીં પાણી પાછું.
આજે પાણી પીવા આવશે અને પેડો ખાવા.
હા હા, ઉવે ઉવે.
શું કીધું? હેડો.
આ મારું 500 પાટણ. હા.